તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Arvind blogger BK YouTube ચેનલની અંદર. મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો મિત્રો, આજે આપણે કામ કર્યું છે, જોઈ લો હાલત તમે, આપણી હાલત આ છે મિત્રો. ખેતીનું કામ આવું થાય મિત્રો, જોઈ લો. આ બાજરી પડી છે મિત્રો, જોઈ લો તમે. અને આ અત્યારે કામ હાલ ચાલી રહ્યું છે મિત્રો, બનાવવાનું. સાર, મતલબ ડોકા શું કહો છો જે કોઈ, આપણે કામ એ કરી રહ્યા છીએ અને આટલું બાકી છે હવે. તમે જોઈ શકો છો, થોડીક બાજરી પણ ઊભી છે. એટલા દિવસ આ કામ ચાલુ હતું એટલે વ્લોગમાં આપણે નહીં આવ્યા હોય તો સોરી એટલા દિવસ, કેમ કે આપણે બીજી હતા એટલે વ્લોગ બનાવી શક્યા નથી. કેમ કે એડિટ કરવું પડે, એમાં ટાઈમ લાગે છે થોડો, એટલે જો એડિટ કરવા બેસીએ તો આ કામ આપણે પડ્યું રહે, એના લીધે. હવે મિત્રો, 2-3 દિવસ સુધી હજી વ્લોગ નહીં આવે, કેમ કે હજી થોડું થોડું કામ બાકી છે. એ કામ આપણે પૂરું કરી અને પછી રેગ્યુલર વ્લોગ આવવાનો સ્ટાર્ટ થઈ જશે મિત્રો. તો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સપોર્ટ કરતા રહેજો મિત્રો, સારો લાગે તો. કેમ કે આપણે તો ખેડૂત માણસ છીએ મિત્રો, એટલે કામ ચાલ્યા કરે. વ્લોગમાં પણ આપણે ચાલુ કર્યો છે તો આપણે બનાવતા રહીશું. અને ખેતીનું કામ આ ચાલુ જ છે, આપણે જોઈ શકો છો. ખેતરની અંદર હાલ ખાટલો લઈને બેઠા છીએ મિત્રો, કેમ કે એટલે એના ઉપર ચડવા માટે ખાટલાની જરૂર પડે, જે ઉપરની સાઈડ બાંધવું પડે. એટલે મિત્રો, એના માટે આપણે ખાટલો લઈને અહીંયા બેઠા છીએ, કેમ કે આ આપણું કામ આ પતાવ્યું છે અત્યારે હમણાં અને થોડોક રેસ્ટ કરી રહ્યા છીએ. તો મિત્રો, તમને વિડીયો સારા લાગે તો ચેનલમાં નવા આવો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરી લેજો મિત્રો, કેમ કે તમે અમારી સાથે રહેશો તો અમારે થોડોક આગળ અમે પણ વધીશું મિત્રો. તો મિત્રો, વ્લોગ સારો લાગે તો સપોર્ટ કરતા રહેજો. અને નાનકડો વ્લોગ બનાવ્યો છે અત્યારે, કેમ કે ઘણા દિવસથી એક વિડીયો નાખ્યો નહોતો વ્લોગનો. તો મિત્રો, વિચાર્યું કે આજે બેઠા બેઠા એક બનાવી દઉં અને નાખી દઉં. તો મિત્રો, આપણે હવે 2-3 દિવસની અંદર રેગ્યુલર વ્લોગ આવવાનું ચાલુ થઈ જશે. તો મિત્રો, ચેનલની અંદર બન્યા રહેજો અને વ્લોગ જોતા રહેજો અને સપોર્ટ મિત્રો. તો આપણે વ્લોગનું સ્ટાર્ટિંગ ચાલુ જ રાખીએ અને નવી ચેનલ બનાવેલી છે તો સપોર્ટ કરતા રહેજો. અને હજુ તો આપણે તો ચલો, અહીંયા આટલું જ જણાવવા માટે તમને વ્લોગ બનાવ્યો છે. તો મિત્રો, લાઈક, શેર ને ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો જોતા રહેજો મિત્રો. ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.